ના છે.
ઓય લોકો દેખે ના હોય દેખે ના હોય.
જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. તો આશા કરીશ કે તમે બધા મજામાં છો. અને આપણે રાતે બે વાગે પહોંચી ગયા હતા દ્વારકા અને રાતે હોટલ લઈને સુઈ ગયા ને હવે આશા પહેલાં બેટ દ્વારકા અને પછી વળતા વળશે એટલે દ્વારકાધીશના દર્શન કરશે.
બંગલા છે ચીવા ચીવા બંગલા. અને હવે દેખો છે એ પુરાનું ઘર.
તો પહેલાં બેટ દ્વારકા દર્શન કરી આવે, પછી દ્વારકાધીશના કરશે.
બસ.
તો આ આવી ગયો છે બેટ દ્વારકાનો રોનો સ્ટેશન થઈ.
હા, આવડા બધા બોડિયા.
બોડિયા નહીં, હોડિયા.
ઉડિયા ઉડિયા ડોકરે તેવડા મોટા મોટા
જો આવી ગયો દરિયો આટલાથી થઈ ગયો ચાલુ.
ઉડિયા.
ઈ આનું બોર્ડ આવેલું બા. ઈ આનું માથું દુખે.
પાકિસ્તાન વાળું, ભારત વાળું, પાકિસ્તાન વાળું, ભારત વાળું.
પીછું આમ બેસ ને બેટા. ઈ જને કીધું ને આવા ધોન જ પડ્યા છે કે હાજા છે કે આ તૂટેલા ખરે ને.
હા હા
બે તો કાચની બે તો
આ તો બધા મચ્છી મારવાના છે ઓગળી આજે.
માથું વખત વખત.
ના છે.
આ બધા ઇન્ડિયાના છે, ઇન્ડિયાના. આ પેસેન્જરના નથી તારા બા.
હા,
આજે છે માછીઓ ભરવાના.
હમ
આમાં તો હું પહેલી વાર એના જ બેઠો.
તો આપણે પહોંચી ગયા બેટ દ્વારકા અને આવી ગયો છે પુલ બેટ દ્વારકાનો. જો
દરિયો દેખ કેવો આવે. દેખ કેવો દરિયો આખો ધુમ્મસ ધુમ્મસ લાગે. તો આ સાઈડ આવું દેખાય.
તો આ છે ભઈ સોનાની નગરી, સોને કી દ્વારકા પાવનધામ. બધા જ્યાં છે જોવા અને આપણે જોયેલું છે એટલે ભાઈ જ્યાં નહીં. તો આપણે બેટ દ્વારકા દર્શન કરી લીધા અને હવે આશા સોનાની નગરી જોવા, એ કેવું બનાવેલું છે.
આ બનાન મુંડાન ગલ.
હવે હોળિયામાંથી અવરાયની રસ્તો હમણાં છે. તો આ છે ભઈ સોનાની નગરી, સોને કી દ્વારકા પાવનધામ. બધા જ્યાં છે જોવા અને આપણે જોયેલું છે એટલે ભાઈ જ્યાં નહીં. તો આ છે.
એકદમ ઠંડી ઠંડી હવા આવે હરી. આ દરિયો વાયરો એટલો આવે છે ને. વાગ્યા છે સાડા અગિયાર ને આપણે નાસ્તો કરી લીધો હોય અને આપણે પહોંચી ગયા નાગેશ્વર મહાદેવ, એ બાર જ્યોતિર્લિંગમાં આવેલો એક છે. તો આપણે કરશે હવે મહાદેવના દર્શન. મોબાઈલ લઈ જવા હાલતા નહીં, જો લઈ જવા હાલશે તો તમને કરાવશે. હર હર મહાદેવને આ કરી લીધો નાસ્તો, બરાબર મજા આવી ગઈ એકદમ. અને હવે ચા પી નાખા, પાછા ત્યાં દર્શન કરવા. આ છે મંદિર, આ છે નાગેશ્વર મહાદેવ મંદિર. આ છે કોઠિયો. તો મહાદેવનો મૂર્તિ બનાવેલી છે મોટી, અને હવે લગભગ બધે હોય છે. તો આપણે હવે આવી ગયા દ્વારકા મંદિરે અને કરશે દર્શન. અહીંથી હાલ તો જવાનું છે, પાર્કિંગ થોડુંક સેટું રાખ્યું અને અંદર જવાની મનાઈ છે ગાડી લઈ. દ્વારકાધીશનું મંદિર દેખાય. આ દરિયો
અંદર તો ઘોડા અંદર રાત આવી તો
ના જાય.
જલ્દી જલ્દી ચાલો તો પગે બી પલ્લા દીધા.
હા, હવા આવે છે ઠંડી એકદમ મસ્ત. અને આ બે છોકરા મજા લે હરા. મંદિર તો હાલ બંધ છે, પાંચ વાગે ખુલશે એટલે એટલે ઘડા આપણે હા નવરાઈ દીધા બધા. આપણે આ ઊભા ઊભા આવું છે સારું.
તો આપણે નીકળી ગયા હતા દ્વારકાથી સોમનાથ અને વાગ્યા છે છ, કારણ કે મંદિર બંધ હતું એટલે પાંચ વાગ્યા સુધી રોકાવું પડ્યું અને પાંચ વાગે ખુલ્યું એટલે દર્શન કરી નીકળી ગયા. હવે ડાયરેક્ટ રાશા સોમનાથ. તો આપણે પોરબંદર પહોંચવા છે અને વચ્ચે એક હોટલ આવી છે, શક્તિ શક્તિ પરોઠા આવી છે. તો જમવાનું જમી લઈએ અને પછી અહીંથી નીકળીએ ડાયરેક્ટ સોમનાથ. બહુ મસ્ત હોટલ છે ને જમવાનું સારું છે.
આજનો વિડીયો કરશે પૂરો. જય માતાજી, જય દ્વારકાધીશ.